હવે સ્વામીશ્રી આજના ઉત્સવે પરંપરાગત રીતે ગણેશ પૂજનનો વિધિ થાય છે, તો ગણેશજીના ચરણોમાં પુષ્પ પધરાવશે. પૂજ્ય કોઠારી બાપાએ ગણેશજીની આ તમામ મૂર્તિઓનું પૂજન સ્વામીશ્રીની પ્રાતઃ પૂજા દરમિયાન કર્યું છે. સ્વામીશ્રી પણ ગણેશજીને ભક્તિ અર્ઘ્ય ચડાવી રહ્યા છે. પૂજ્ય સર્વેશ્વર સ્વામી, પૂજ્ય અભય સ્વરૂપ સ્વામી તથા પૂજ્ય યોગીપ્રિય સ્વામી ગણેશજીની પ્રતિમા લઈ સ્વામીશ્રી સમક્ષ પધારી રહ્યા છે અને સ્વામીશ્રી મહારાષ્ટ્રના આ આરાધ્ય દેવ અને પ્રથમેશ એવા ગણેશજીને પુષ્પનું અર્ઘ્ય અર્પણ કરી તેઓને પૂજી રહ્યા છે. અને સાથે આ કુંડની અંદર આજના પ્રસંગે આપણે ગણેશ વિસર્જનના વિધિનો દર્શન પણ આપણને પ્રાપ્ત થશે. તો પૂજ્ય કોઠારી બાપાને આપણે વિનંતી કરીએ કે તેઓ આ પ્રાસાદિક કુંડમાં ગણેશ વિસર્જન કરશે. આજના પ્રસંગે આપણે ગણેશ વિસર્જનના વિધિનો દર્શન પણ આપણને પ્રાપ્ત થશે. તો પૂજ્ય કોઠારી બાપાને આપણે વિનંતી કરીએ કે તેઓ આ પ્રાસાદિક કુંડમાં ગણેશ વિસર્જન કરશે. આજના પ્રસંગે આપણે ગણેશ વિસર્જનના વિધિનો દર્શન પણ આપણને પ્રાપ્ત થશે. તો પૂજ્ય કોઠારી બાપાને આપણે વિનંતી કરીએ કે તેઓ આ પ્રાસાદિક કુંડમાં ગણેશ વિસર્જન કરશે. આજના પ્રસંગે આપણે ગણેશ વિસર્જનના વિધિનો દર્શન પણ આપણને પ્રાપ્ત થશે. તો પૂજ્ય કોઠારી બાપાને આપણે વિનંતી કરીએ કે તેઓ આ પ્રાસાદિક કુંડમાં ગણેશ વિસર્જન કરશે. આજના પ્રસંગે આપણે ગણેશ વિસર્જનના વિધિનો દર્શન પણ આપણને પ્રાપ્ત થશે. તો પૂજ્ય કોઠારી બાપાને આપણે વિનંતી કરીએ કે તેઓ આ પ્રાસાદિક કુંડમાં ગણેશ વિસર્જન કરશે. આજના પ્રસંગે આપણે ગણેશ વિસર્જનના વિધિનો દર્શન પણ આપણને પ્રાપ્ત થશે. તો પૂજ્ય કોઠારી બાપાને આપણે વિનંતી કરીએ કે તેઓ આ પ્રાસાદિક કુંડમાં ગણેશ વિસર્જન કરશે. આજના પ્રસંગે આપણે ગણેશ વિસર્જનના વિધિનો દર્શન પણ આપણને પ્રાપ્ત થશે. તો પૂજ્ય કોઠારી બાપાને આપણે વિનંતી કરીએ કે તેઓ આ પ્રાસાદિક કુંડમાં ગણેશ વિસર્જન કરશે. આજના પ્રસંગે આપણે ગણેશ વિસર્જનના વિધિનો દર્શન પણ આપણને પ્રાપ્ત થશે. તો પૂજ્ય કોઠારી બાપાને આપણે વિનંતી કરીએ કે તેઓ આ પ્રાસાદિક કુંડમાં ગણેશ વિસર્જન કરશે.